નમસ્કાર મિત્રો, આજે તારીખ પાંચ એપ્રિલ બે હજાર ચોવીસના બજાર ભાવ જોઈશું અને જો તમે ચેનલ પર પહેલી વાર આવ્યા તો સબસ્ક્રાઈબ અચૂક કરી દેજો, જેથી આવનાર તમામ બજાર ભાવ તમને રેગ્યુલર આ ચેનલ પર જોવા મળતા રહેશે. કપાસ બીટી ચૌદસોથી સોળસો, લોકોન ઘઉં ચારસો ચુમ્મોતેરથી પાંચસો અડત્રીસ, ઘઉંના ટુકડાનો ભાવ પાંચસો બેથી પાંચસો એંસી, સફેદ જુવાર આઠસો ત્રીસથી આઠસો નેવું, લાલ જુવાર સાતસોથી એક હજાર ને એક્યાસી, પીળી જુવાર ત્રણસો એંસીથી ચારસો ને પચાસ, બાજરી ત્રણસો પંચોતેરથી ચારસો ને ચાલીસ, તુવેર પંદરસો પચાસથી એકવીસો ને અઠ્યાવીસ, સફેદ ચણા સોળસોથી બાવીસો પચાસ, અડદ ચૌદસો પચાસથી ઓગણીસો એકતાલીસ, મગ સોળસો એંસીથી એકવીસો પચાસ, દેશી વાલ આઠસોથી સોળસો ને એંસી, ચોળી ત્રણ હજાર બારથી ત્રણ હજાર ને આઠસો, મઠ એક હજાર ઓગણસાઠથી એક હજાર ઓગણસાઠ, વટાણા તેરસોથી ઓગણીસો ને અઠ્ઠાવન, શિંગદાણા સોળસો ત્રીસથી સત્તરસો પચીસ, જાડી મગફળી અગિયારસો દસથી તેરસો પચાસ, ઝીણી મગફળી એક હજાર પંચાણુંથી બારસો ને પિસ્તાલીસ, તલી ચોવીસોથી સત્યાવીસો ને પચાસ, સૂરજમુખી પાંચસો ચાલીસથી અગિયારસો સિત્તેર, એરંડા એક હજાર પચાસથી અગિયારસો ને અડત્રીસ, અજમો ચોવીસોથી બે હજાર છસો, સુવા એક હજારથી અગિયારસો ને પચાસ, સોયાબીન આઠસો છોતેરથી નવસો અગિયાર, સિંગફાડા અગિયારસો નેવુંથી સોળસો ને વીસ, કાળા તલ ત્રણ હજારથી તેત્રીસો ને પાંસઠ, લસણ અગિયારસો પચાસથી અઠ્યાવીસો ને પચાસ, ધાણા તેરસો ચાલીસથી ઓગણીસો ને અગિયાર, સૂકા મરચાં અગિયારસો પચાસથી ત્રણ હજાર પાંચસો, ધાણી પંદરસો સાઠથી ત્રેવીસો ને નેવું, વરિયાળી આઠસો ચાલીસથી એક હજાર છસો, જીરું ત્રણ હજાર નવસો પચીસથી ચાર હજાર સાતસો સાઠ, રાઈ અગિયારસોથી તેરસો પચાસ, મેથી નવસો એંસીથી તેરસો પચાસ, ઈસબગુલ એક હજાર નવસોથી બે હજાર ચારસો, કલોજી ત્રણ હજારથી છત્રીસો ને દસ, રાયડો આઠસો એંસીથી નવસો ચાલીસ, ગુવારનું બિયારણ નવસો સાઠથી નવસો ને સાઠ. તો બસ મિત્રો, આ હતા આજના બજાર ભાવ. જો તમને વીડિયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ અચૂક કરી રાખજો.